ચાલો, આપણે પહોંચી ગયા દેવકી. દેવકીના પેંડા ખાવા. કોને કોને ભાવે છે મારી જેમ? આમ તો આખી બસના લોકો નીચે ઉતર્યા છે પેંડા લેવા અને પેંડા ચાખવા અને <laughs> લેશે ઓછા, ચાખે વધારે. જો કાજલબેન આવ્યા ચખાડવા.
કેવા?
તો અમે પણ 1 કિલો પેંડા લઈ લીધા છે અને 5થી 7 મિનિટનો સ્ટોપ હતો અહીંયા.
હા.
ચાલો, હવે નીકળ્યા આપણે જેતપુર. હવે સીધું જેતપુર આવશે. વરસાદ થોડો થોડો હતો. આ જો ખાડા ભરાઈ ગયા છે. હવે આપણે પહોંચ્યા જેતપુર. આ છે જેતપુરનો નજારો. થોડીક વારમાં જ આપણે સરદાર ચોક પહોંચી જશે. પછી તો બધાને ખબર જ હશે, આપણું જેતપુર આવી ગયું. ફાસ્ટ આટલી ચાલે છે બસ, એ તો તમે જોઈ જ રહ્યા છો. આવી ગયું આપણું સરદાર ચોક. આ છે જેતપુરનું સરદાર ચોક. હવે આપણે આવી ગયા જેતપુરના બસ સ્ટેન્ડમાં. આ છે જેતપુરનું બસ સ્ટેન્ડ, પાછળનો ભાગ છે. પાછળની સાઈડ બસ આવી હતી ને આ છે તમને દેખે જેતપુરનો બગીચો છે. એક જટ બસ સ્ટેન્ડની પાછળ જ જેતપુરનો મોટો બગીચો છે. હવે આ છે નવાગઢનો પુલ, ભાદર નદીનું. હવે અમે પહોંચી ગયા ગોંડલ, ગોંડલ ગુંદાળા ચોકડી. આ છે રીબડાનું ટોલ ટેક્સ. હવે અમારે રાજકોટ પહોંચવામાં કાંઈ જાજી વાર નથી. હવે રાજકોટ પહોંચવા જ આવ્યા છીએ, બસ થોડીક જ વાર. હા, તો અમારો સફર અત્યાર સુધીનો. Bye bye, welcome Rajkot.